Girsomnathમાં શિવ મંદિરની બાજુમાં આવેલા કુંડમાં એક મહિલા કપડાં ધોવા માટે જાય છે. તેમની સાથે તેમની બે નાની દીકરીઓ હોય છે અને આ દીકરીઓ કુંડ પાસે રમી રહી હતી ત્યારે અચાનક 7 વર્ષની દીકરી છે તે કુંડમાં પડે છે અને મહિલા પોતાની દીકરીને બચાવવા માટે તરતા નથી આવડતું છતાં કુંડમાં કૂદી જાય છે. પોતાની માતા અને બહેનને તરફડિયા મારતા જોઈને અન્ય 10 વર્ષની દીકરી પણ કુંડમાં કૂદે છે અને પળભરમાં પરિવારનો માળો વિખેરાઈ જાય છે. શું છે આ સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. girsomnath જિલ્લાના kodinar તાલુકાના આદપોકરા ગામે એક કરુણ દુર્ઘટના બની છે. શિવ મંદિર નજીક આવેલા કુંડમાં ડૂબી જવાથી માતા અને તેની બે દીકરીઓના મોત થયા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોક છવાયો છે અને આ મામલાને લઈને માહિતી સામે આવી રહી છે કે ઇલાબેનના પતિ છે રમેશ વંશ, તેમણે જીએસઆરટીસીમાં ઉના ડેપો ખાતે ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે અને 48 કલાકની શિફ્ટ પૂર્ણ કરીને તેઓ બપોરે ઘરે આવ્યા હતા. ત્યારે તેમણે જમ્યા અને ત્યારબાદ તેઓ આરામ કરવા માટે સૂઈ ગયા હતા. જ્યારે તેમની પત્ની છે તેઓ કપડાં ધોવા માટે નીકળ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈને ગ્રામજનોનું કહેવું છે કે ઈલાબેન છે ઘરેથી કપડાં ધોવા માટે નીકળે છે અને રસ્તામાં તેમની દીકરીઓ જ્યાં ભણે છે તે શાળા આવે છે અને આ બંને દીકરીઓને શાળામાંથી લે છે અને ત્યારબાદ શિવ મંદિર પાસે આવેલા કુંડ પાસે કપડાં ધોવા માટે જાય છે. આ દરમિયાન બંને દીકરીઓ ત્યાં રમી રહી હતી ત્યારે ઈલાબેન છે ત્યાં કપડાં ધોઈ રહ્યા હતા અને આ દરમિયાન અચાનક 7 વર્ષની દીકરી છે તે કુંડમાં પડે છે અને કુંડમાં પડતાની સાથે જ ઈલાબેન છે તેમણે પણ કુંડમાં કૂદે છે દીકરીને બચાવવા માટે, પરંતુ ઈલાબેન અને તેમની 7 વર્ષની દીકરી છે તે પાણીમાં તરફડિયા મારી રહ્યા હતા અને આ દ્રશ્ય જોઈને 10 વર્ષની અન્ય દીકરી છે તે પણ માતા અને બહેનને બચાવવા માટે કુંડમાં કૂદે છે, પરંતુ આ ત્રણેય લોકો છે તે પાણીમાં ગરકાવ થાય છે. આ સમગ્ર ઘટનાને લઈને ગ્રામજનોને જાણ થતાં ગામના લોકો છે તે ઘટના સ્થળ ઉપર દોડી આવે છે અને ત્રણેય લોકોને બહાર કાઢવામાં આવે છે. આ દરમિયાન બે દીકરીઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે માતાને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ માતાનું પણ નિધન થયું હતું. પહેલાં તો આ સમગ્ર ઘટનાને લઈને ગ્રામજનો શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
હું ભરતભાઈ અમીરભાઈ મોરી, ગામ આદપોકાર, હાલ ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે ફરજ બજાવું છું. મારી બાજુમાં વિજયસિંહ ચાવડા, આદપોકાર જમનવાડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ છે. આજે આદપોકાર ગામની અંદર એક એવી અઘટિત ઘટના બની ગઈ છે કે જે ગામ આખાથી સહન ન થઈ શકે એવી ઘટના છે.
અમારા ગામના કોળી સમાજના પરિવાર એટલે રમેશભાઈ કરશનભાઈ વંશ, જે ઉના એસટી ડેપોમાં ફરજ બજાવે છે અને પરમેનન્ટ દીવ જખૌ રૂટની બસ ચલાવે છે. આજે 16 તારીખે એમના ઘરેથી પોતે નોકરી માટે ગયા હતા. આજે એમની 18 તારીખે એ ઘરે આવ્યા. 12:30 ઘરે આવ્યા ત્યારે ઘરે કોઈ પણ પ્રકારનું એના મિસિસે એમને કીધું જમવાનું આપ્યું, જમીને પોતાને કીધું કે તમે સૂઈ જાઓ. એટલે એને ઉજાગરો હતો, એટલે એમ કીધું કે હું સૂઈ જાઉં છું. એટલે જ્યારે શું થાય કે તમે સૂઈ જાઓ, દરવાજો અંદરથી એક દઈ દો. એના ઘરના બંને બાજુ દરવાજા છે, એક દરવાજો એણે એમ કીધું અંદરથી દીધો, એક દરવાજો હું બહારથી દેતી જાઉં છું અને હું કપડાં ધોવા જાઉં છું. આદિનાથ મહાદેવના મંદિરની પાછળ કુંડે કપડાં ધોવા જતાં રસ્તામાં પ્રાથમિક શાળા આવે છે. પ્રાથમિક શાળામાં બંને બાળકીઓ જે છે, રીતિકાબેન જે મોટી દીકરી છે, હાલ ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે, અને નાની બેન એન્જલ જે બીજા ધોરણમાં અભ્યાસ કરે છે. સ્કૂલેથી બંનેની રજા લઈ અને એ મંદિરે જાય છે. મંદિરે જતાં ત્યાં જઈને કપડાં ધોતા ધોતા કોઈ પણ આવી રીતની ઘટનાઓ બને છે કે જેને કારણે એક દીકરીની લપટતા બીજી દીકરીના મમ્મીને બચાવવા જતાં ત્રણે ત્રણ આદિનાથ મહાદેવની પાછળ આવેલા કુંડમાં એમાં ડૂબી જાય છે.
મારું નામ દેવદાસભાઈ જેઠાભાઈ રાઠોડ, આતપોકાર. અમારા ગામમાં એક આદિનાથ મહાદેવનું મંદિર આવેલ છે. આ મંદિરની બાજુમાં મોટો કુંડ છે. આ કુંડની જગ્યા ઉપર આ ઈલાબેન તથા એમની બે બાળકીને લઈ અને કપડાં ધોવા ગયેલા. કપડાં ધોવાના સમયે એક દીકરીનો પક્ષ લપસતા આ મોટી દીકરી અને એની મા એની દીકરીને બચાવવા માટે પાણીમાં ઓચિંતાનું ઓલું કર્યું અને એમ કરતાં કરતાં ત્રણે ત્રણ, બે દીકરી અને ઈલાબેન ત્રણે છે એ પાણીમાં ડૂબી ગયા અને દુઃખદ અવસાન બન્યું છે. અમારા ગામની અંદર આવું અઘટિત બનાવ આજ દી સુધીમાં કોઈ બન્યો નથી. પાપે પેલો વેલો ગામ માટે બહુ મોટો દુઃખદાયક છે, પરિવાર માટે મોટું દુઃખદાયક છે અને ગંભીર બનાવ બન્યો છે. એમાં બીજું કોઈ કારણ નથી. બનાવ છે કુદરતી બન્યો છે અને કપડાં ધોવા જવાના સમયમાં બન્યો છે. દીકરીના પપ્પા છે એ એસટી સરકારી બસમાં નોકરી કરે છે અને એ પણ સરળ અને સીધા માણસો છે. એનો પરિવાર પણ શાંતિપૂર્ણ અને સરળ અને સીધા માણસો છે.
બે બાળકી છે, કઈ સ્કૂલમાં ભણે?
બે બાળકી આજ પ્રકાર પ્રાથમિક શાળામાં ભણતી.
શું ઉંમર છે?
એની એક દીકરીની કદાચ 10 વર્ષ ઉંમર હોય અને એકની 6-7 વર્ષ હોય.
શું નામ?
મારું નામ હરિભાઈ મોરી, ગામ આતપોકાર. અને આજના દુઃખદ ઘટના વિશે આ વિશે હું જણાવું કે અમારા ગામમાં આજે એવી ઘટના બની છે કે શોકનો માહોલ છવાયો છે અને ક્યારેય બની નથી આવી અને આપણે કલ્પી ન શકાય એવો દુઃખદ ઘટના કહેવાય કે એક માતા.
આદનાથ મંદિરના ત્યાં કુંડમાં કપડાં ધોવા જાય અને તેની સાથે બંને બાળકી હોય. પ્રથમ બાળકી તેની બાજુમાં રમતા રમતા લપસી પડે છે અને તેનો પાણીમાં ગરકાવ થાય છે. પાણી ઘણું ઊંડું હોય છે. સાથે સાથે મા દીકરી બે બાજુમાં જ હોય છે અને ફરીવાર બીજી દીકરી પણ તેને પાછળ દોડવા જાય છે, એનો પગ લપસતા બંને દીકરીઓ પાણીમાં ઊંડે સુધી નીકળી જાય છે. ત્યારે મા આસપાસ ઊભા અને એવો રાડો કરે છે, પણ બપોરનો સમય હતો, આસપાસ તકરીબન 1:30 કે 1:45ની વચ્ચેનો સમય હતો, ત્યારે કોઈ ન હોઈ શકે અને એના કારણે માતા ફરીવાર એને બંને દીકરીઓને બચાવવા પાણીમાં કૂદી પડે છે અને બધાને માનો કે એક દીકરીની ઉંમર 6-7 વર્ષ છે અને બીજી મોટી દીકરી છે એની 10 વર્ષની આસપાસ છે. બંને અહીંયા અમારા આતપોકાર પ્રાથમિક શાળામાં ભણે છે અને એની માતા સાથે કપડાં ધોવા જાય છે ત્યારે આવો ઘટના બને અને કોઈ બચાવવા ઘણી મહેનત કરે છે માતા, પણ છતાં બચાવી શકતા નથી. તેના અંતે ત્રણેયનું મોત નીપજે છે અને મોત નીપજતા ગામમાં થોડી વારમાં ખબર પડે છે અને બધા હળી ત્યાં પહોંચે છે અને પહોંચતાની સાથે જોવે છે તો માતાની લાશ પ્રથમ દેખાય છે અને જોઈ છે તો ત્રણે ત્રણ અંદર ગરકાવ થઈ ગયેલા અને જે તે સમયે ત્યાં હાજર લોકો એને બચાવવાનો પ્રયત્ન કરે છે, પણ બચાવતા બચાવતા મોત નીપજે છે અને બહાર કાઢે છે અને ત્રણેયનું મોત નીપજતા એને 108 દ્વારા kodinar સિવિલ હોસ્પિટલમાં દાખલ કરે છે. ત્યાં અને તેમના ઘરવાળા છે રમેશભાઈ વંશ, એ એસટી ડ્રાઈવર છે અને તે સરકારી જોબ છે. તે પણ હતા જ ઘરે હતા, પણ તે તેની નોકરી પૂર્ણ કર્યા બાદ સવારમાં આવે છે અને તેના આરામ વખતે આવી ઘટના બને છે એટલે પોતાને પણ ખબર નથી. અને ત્યાં આદનાથ મંદિરના જે કુંડમાં આ રીતનો દુઃખદ ઘટના બને છે અને અમારા ગામમાં શોક પ્રવર્તે છે. એટલે હું આપને આપના માધ્યમથી કહું છું કે ભગવાન તેમના તમામ ત્રણેય આત્માને દિવ્ય શાંતિ આપે એવી.
આ ઘટનાથી આકોદપરા ગામમાં શોકની લાગણી છવાઈ હતી. સાથે જ ઘટનાની જાણ થતાં સ્થાનિક તંત્ર અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને આ મામલે તપાસ પણ હાથ ધરી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ આ દુર્ઘટનામાં સામે આવ્યું છે કે આ અકસ્માત છે અને કુંડની આસપાસ કોઈ સુરક્ષા જાળી કે રેલિંગ ન હોવાથી આ અકસ્માત થયો હોવાનું પણ સામે આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ અકસ્માતને અટકાવવા માટે તંત્ર દ્વારા સુરક્ષાને લઈને શું કાર્યવાહી કરવામાં આવે છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.